નમસ્કાર દર્શક મિત્રો, સપ્તાહના પ્રથમ દિવસે શેર બજારમાં ભારે વધઘટ જોવાઈ છે. સેન્સેક્સમાં એક હજાર પંદર પોઈન્ટનું અપ્સ એન્ડ ડાઉન્સ થયું છે અને નિફ્ટીમાં પણ ત્રણસો ને સોળ પોઈન્ટનું અપ્સ એન્ડ ડાઉન્સ થયું છે. જ્યારે માર્કેટ બંધ રહ્યું ત્યારે સેન્સેક્સ ચારસો ને પચાસ પોઈન્ટના ગાબડા સાથે બંધ રહ્યું છે અને નિફ્ટી પણ એકસો ને અડસઠ પોઈન્ટ તૂટીને બંધ આવ્યો છે. તો મિત્રો, શરૂઆતમાં નવું બાઇંગ આવ્યું, પછી પાછું ઉપરમાં પ્રોફિટ બુકિંગ આવ્યું, ખાસું એવું સેલિંગ જોવાયું છે, એટલે માર્કેટ જે માઇનસમાં ક્લોઝિંગ આવ્યું છે. તો મિત્રો, આજે સોમવતી અમાસ હતી. સોમવતી અમાસ એ ટર્નિંગનો દિવસ છે. ટર્નિંગના દિવસે હવે પછીના બજારોમાં, હવે પછીના દિવસોમાં સોમવતી અમાસની ટર્નિંગ પડ્યા પછી શું સ્થિતિ રહેશે, બજાર કેવું રહેશે? અને હા, એકત્રીસમી આવતીકાલે બે હજાર ચોવીસના વર્ષની વિદાય થઈ રહી છે, એટલે આપણે આપણા વિડીયોમાં જે ચર્ચા કરવાના છીએ તે આવતીકાલની સેશન કેવી રહેશે, નવું વર્ષ કેવું રહેશે એ અંગેના વિડીયોમાં આપણે ચર્ચા દરરોજ એક બે દિવસમાં રોજ કરવાના છીએ અને નવું વર્ષ પણ કેવું જશે એ પણ ચર્ચા કરવાના છીએ. તો આ ચેનલને આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ આજના બજારની વધઘટ અને આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ ઇઠ્યોતેર હજાર છસો ને સડત્રીસના મામૂલી માઇનસ ખુલ્યો હતો. શરૂઆતમાં નવું બાઇંગ આવ્યું એટલે ઓગણએંસી હજાર બાણું થયો, એટલે કે સેન્સેક્સ જેને કહેવાય કે ત્રણસો ને ત્રાણું પોઈન્ટ પ્લસ થયો હતો, ત્યાં પાછું ભારે વેચવાલી ફરી વળી અને સેન્સેક્સ ઇઠ્યોતેર હજાર સિત્તોતેર થયો, નીચે લો બનાવી ઇઠ્યોતેર હજાર સિત્યોતેરની, એટલે એક તબક્કે સેન્સેક્સ છસો ને બાવીસ પોઈન્ટ માઇનસ હતો. એટલે કે ટ્રેડિંગ સેશનને અંતે જોઈએ તો ઇઠ્યોતેર હજાર બસો અડતાલીસ પોઈન્ટ તેરનું ક્લોઝિંગ આવ્યું છે, જે ચારસો પચાસ પોઈન્ટ ચોરાણુંનું ગાબડું દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર સાતસો ને છન્નું ખુલ્યો. શરૂઆતમાં વધી ત્રેવીસ હજાર નવસો ને પંદરની હાઈ બનાવી, ત્યાંથી પ્રોફિટ બુકિંગ આવતા ત્રેવીસ હજાર પાંચસો નવ્વાણુંની લો બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે ત્રેવીસ હજાર છસો ચુમ્બાલીસ પોઈન્ટ નેવુંનું ક્લોઝિંગ આવ્યું છે, જે આગલા બંધની સરખામણીએ એકસો અડસઠ પોઈન્ટ પચાસનું ગાબડું દર્શાવે છે. મિત્રો, બજારનો ટોન ખરાબ છે, એટલે માર્કેટ બ્રેથ, માર્કેટ જેની એડવાન્સ ડિક્લાઇન રેશિયો પણ નેગેટિવ રહ્યો છે. આજે નવસો ને સુડતાલીસ સ્ટોકના ભાવ વધ્યા છે, તેની સામે ઓગણીસો ને તેર સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે અને એટી ટુ સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીમાં વાત કરીએ તો નિફ્ટી ફિફ્ટીમાં અગિયાર સ્ટોક, માત્ર અગિયાર સ્ટોક વધીને બંધ આવ્યા છે, તેની સામે આડત્રીસ સ્ટોક છે એ ઘટ્યા છે. આજે સિક્સટી નાઇન સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ છે અને નાઇન્ટી સેવન સ્ટોક છે એ fifty fifty two week low નીચે બંધ છે. આજે છ્યાસી શેરમાં અપર સર્કિટ આવી અને એકસો ને બાવીસ સ્ટોકમાં લોઅર સર્કિટ આવી.
આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો સૌથી વધુ ઉચકાયેલા શેર છે અદાણી એન્ટરપ્રાઇઝ. મિત્રો, સૌથી વધારે આજે અદાણી એન્ટરપ્રાઇઝના શેરનો ભાવ સાત પોઈન્ટ છવ્વીસ ટકા ઉછળીને આવ્યો છે, એટલે અદાણી એન્ટરપ્રાઇઝ ટોપ ગેઇનરમાં સૌથી પહેલો છે. Tech Mahindra, H C L technology, IndusInd bank અને શ્રીરામ ફાઇનાન્સ. ટોપ લૂઝર્સ છે હિન્દાલ્કો, ટાટા મોટર, ટ્રેન્ટ, બીઈએલ અને વિપ્રો. મિત્રો, તો આ હતી બજાર આજના બજારની ચાલ. શુક્રવારે મોડી રાત્રે ડાઉજોન્સ ત્રણસો ને તેત્રીસ પોઈન્ટ માઇનસ હતો અને આજે ફ્યુચર, આજે આખો દિવસ ફ્યુચર પણ માઇનસમાં ટ્રેડ કરતું હતું, એકસો ને ત્રેવીસ પોઈન્ટ. એશિયાના તમામ Stock Market લગભગ માઇનસ હતા. સિંગાપોર, જાકાર્તા અને ચાઇના મામૂલી સુધારા સાથે ક્લોઝિંગ આવ્યા છે. યુરોપિયન Stock Market પણ માઇનસમાં ટ્રેડ કરી રહ્યું હતું. આજના બજારની વાત કરીએ તો ફાર્મા, IT અને એફએમસીજી આ ત્રણ સેક્ટરના સ્ટોકમાં નવું બાઇંગ રહ્યું છે અને એના ઇન્ડેક્સ આજે પ્લસમાં બનાવ્યા છે. તેની સામે રિયાલિટી, ઓટો, પીએસઈ, મેટલ અને બેંક સ્ટોકમાં વેચવાલી હતી, એટલે એના ઇન્ડેક્સ આજે માઇનસમાં ક્લોઝ આવ્યા છે. સ્મોલ કેપ અને મિડ કેપ સ્ટોકમાં સારું એવું બાઇંગ હતું, પણ પાછું ઇન્ડેક્સ અને નિફ્ટી માઇનસમાં આવ્યા એટલે એમાં પણ પ્રોફિટ બુકિંગ જોવાયું, એટલે ઓલમોસ્ટ ફ્લેટ જેવા બંધ રહ્યા છે. મિત્રો, આજે કેટલાક આઈપીઓ, બે આઈપીઓનું લિસ્ટિંગ થયું છે. વેરી ગુડ લિસ્ટિંગ. એમાં ખૂબ રોકાણકારો, જે શેર હોલ્ડરોને શેરો લાગ્યા છે એમને ખૂબ સારો ગેઇન મળ્યો છે. પહેલો આઈપીઓની વાત કરીએ તે સેન્સોર્સ ફાર્મા નાઇન્ટી સેવન ટાઈમ્સ ભરાયો હતો અને કંપનીએ ત્રણસો ને એકાણું રૂપિયામાં શેર આપ્યો હતો. બીએસઈમાં પાંચસો ત્રાણું રૂપિયા અને સિત્તેર પૈસામાં લિસ્ટિંગ થયું. એનએસઈમાં છસો રૂપિયાના ભાવે લિસ્ટિંગ થયું, એટલે સેન્સોર્સ ફાર્મામાં ત્રેપન ટકાનો લિસ્ટિંગ ગેઇન શેર હોલ્ડરોને મળ્યો છે. એવી રીતે વેન્ટિવ વેન્ટિવ હોસ્પિટાલિટીનો જે આઈપીઓ આવ્યો હતો એ ટેન ટાઈમ્સ ભરાયો હતો. છસો ને તેતાલીસ રૂપિયામાં કંપનીએ શેર આપ્યો હતો. બીએસઈમાં સાતસો અઢાર રૂપિયા ને પંદર પૈસામાં લિસ્ટિંગ થયું અને એનએસઈમાં સાતસો ને સોળ રૂપિયાના ભાવે લિસ્ટિંગ થયું. અગિયાર ટકાનો લિસ્ટિંગ ગેઇન આપણને જોવા મળ્યો છે. મિત્રો, કોર્પોરેટ ન્યૂઝ ઉપર નજર કરી લઈએ. બહુ મહત્વના કોર્પોરેટ ન્યૂઝ છે અને સારા પણ કોર્પોરેટ ન્યૂઝ છે. માર્કેટ ભલે ઘટ્યું હોય પણ કોર્પોરેટ ન્યૂઝ આજે ખૂબ સારા આવ્યા છે. જેએસડબલ્યુ એનર્જી, જેએસડબલ્યુ એનર્જીની જે સબસિડરી કંપની છે જેએસડબલ્યુ એન નિયો એનર્જી, નિયો એનર્જી એણે ઝીરો ટુ પાવરને અંદાજે બાર હજાર પાંચસો કરોડની એન્ટરપ્રાઇઝ વેલ્યુ ખરીદવાનો કરાર કર્યો છે, જેને કારણે જેએસડબલ્યુ એનર્જીની ક્ષમતાનો સોદાની ત્રેવીસ ટકા વધી ગઈ છે. એટલે એની ક્ષમતા ત્રેવીસ ટકા વધી ગઈ છે. જેએસડબલ્યુ એનર્જીના શેરના ભાવમાં નવું બાઇંગ આવ્યું અને ચાર ટકાની આપણને તેજી જોવા મળી. બીજી વાત, વોડાફોન આઈડિયાના ગુડ ન્યૂઝ છે કે એને બેંક ગેરંટીનો જે મામલો હતો એમાં દૂરસંચાર વિભાગની જે બેંક છે એણે બેંક ગેરંટી માફીનો એક ઔપચારિક લેટર કંપનીને મોકલી આપ્યો છે. એટલે બે હજાર બારથી બે હજાર એકવીસ સુધીમાં સ્પેક્ટ્રમ લીલામી માટે કંપનીને અંદાજે ચોવીસ હજાર આઠસો કરોડ રૂપિયાની બેંક ગેરંટી આપવાની હતી, પણ એમાં હવે માફી મળી ગઈ છે. એટલે વોડાફોન આઈડિયા માટેના એક સારા સમાચાર છે. બીજી તરફ સુઝલોન એનર્જી, એની એકસો ને તોતેર કરોડની પેનલ્ટીનો કેસ ચાલતો હતો, એમાં ઇન્કમ ટેક્સ એપલેટ ટેક્સ ટ્રિબ્યુનલે એમાં એનું સેટલમેન્ટ કર્યું છે અને એ સેટલમેન્ટ કંપનીના પક્ષમાં આવ્યું છે. એટલે કંપનીએ હવે આ પેનલ્ટી ભરવાની આવશે નહીં, એટલે કંપનીને એકસો ને તોતેર કરોડ રૂપિયાની બચત થવાની છે. જે જવાબદારી આવવાની હતી એમાંથી એ મુક્તિ મળવાની છે એકસો તોતેર કરોડમાંથી. બીજી તરફ અદાણી એન્ટરપ્રાઇઝના શેરનો ભાવ આજે ટોપ ગેઇનર્સમાં છે, સાત ટકાથી વધુનો ઉછાળો છે. આપણે પહેલા ચર્ચા કરી તો એની પાછળ કયું કારણ? તો અદાણી એન્ટરપ્રાઇઝ જે એરપોર્ટનું સંચાલન કરી રહી છે ભારત દેશમાં, તેમાં એણે નવી મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ખૂબ મોટી સફળતા મળી હોવાના સમાચાર મળી રહ્યા છે. ગઈકાલે કમર્શિયલ ફ્લાઇટ વેલિડેશન ટેસ્ટ એનો પૂરો થયો છે, સફળતાપૂર્વક પૂરો થયો છે. ઇન્ડિગોનું એ થર્ટી ટુ વિમાન એ એ ઇન્ડિગોનું એ થ્રી ટુ ઝીરો વિમાનને સફળતાપૂર્વક રનવે પર ઉતરાણ થયું છે. એટલે આ એરપોર્ટ સત્તરમી એપ્રિલ બે હજાર પચીસથી મુસાફરો માટે ખુલ્લું મૂકવામાં આવશે. એટલે રનવેનો ટેસ્ટ લેવાયો, વેલિડેશન ટેસ્ટ, એમાં એ સફળ થયું છે. મિત્રો, સમાચાર એવા છે કે અદાણી એન્ટરપ્રાઇઝ છે એ આઠ એરપોર્ટનું સંચાલન કરે છે અને કંપનીની માર્કેટ શેર છે એરપોર્ટ ઉપર ત્રેવીસ ટકાનો માર્કેટ શેર છે. અને આ ત્રિમાસિક ગાળામાં, ચાલુ ત્રિમાસિક ગાળામાં અદાણી એન્ટરપ્રાઇઝે ચૌદ નવા રૂટ, બાર નવી એરલાઇન્સ અને છવ્વીસ ન્યૂ ફ્લાઇટ્સની જેને કહેવાય એને જોડી છે, એમાં એમાં સમાવેશ કરવામાં આવ્યો છે, નવો ઉમેરો થયો છે આટલો તો. અને આઠ એરપોર્ટ ઉપર ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. આ એક સમાચાર આવતા અદાણી એન્ટરપ્રાઇઝના શેરમાં ભારે લેવાલી આવી અને શેર હોલ્ડરોને ખૂબ સારો આજે પોર્ટફોલિયોમાં નફો થઈ રહ્યો છે. મિત્રો, આ હતી વાત કોર્પોરેટ ન્યૂઝની. અને બીજા એક કોર્પોરેટ ન્યૂઝ આવ્યા છે કે ઓલા ઇલેક્ટ્રિક, ઓલા ઇલેક્ટ્રિક જે ઇલેક્ટ્રિક સ્કૂટર બનાવે છે, ટુ વ્હીલર, તો ઓલા ઇલેક્ટ્રિકમાંથી બે મોટા રાજીનામા પડ્યા છે. એમાં એક ચીફ માર્કેટિંગ ઓફિસર છે અને ચીફ ટેકનોલોજી એન્ડ પ્રોડક્ટ ઓફિસરનું રાજીનામું આવ્યું છે, એટલે એ બેડ ન્યૂઝ છે માત્ર. બીજી વાત કરતા હતા કે બજારમાં શું થશે હવે. આજે સોમવતી અમાસ છે, એટલે સોમવારને અમાસ છે, ટર્નિંગનો દિવસ છે. આજના હાઈ લો તમે લખી રાખજો સેન્સેક્સ અને નિફ્ટીના, અને એના જો હાઈ ઉપર જાય તો માર્કેટમાં તેજી સમજજો, અને ધારો કે લો તૂટે તો એ બજારમાં મંદીકારક રહેશે.
હું તમને લેવલ પણ આજે આપી દઉં છું. સેન્સેક્સમાં ઓગણએંસી હજાર બાણુંનો હાઈ બન્યો છે આજે અને નિફ્ટીમાં ઇઠ્ઠોતેર હજાર સિત્તોતેરનો લો બન્યો છે. આ બે બાજુના જે બાજુ લેવલ કાપે એ બાજુ બજાર જશે. આ સોમવતી અમાસ છે એટલે આના ટર્નિંગની ખૂબ મહત્વનું હોય છે, એટલે તમે જાતે અનુભવ કરજો અને લેવલ ખાસ લખી રાખજો. આપણે પણ વિડીયોમાં ચર્ચા કરતા રહીશું હવે પછીના વિડીયોમાં. એવી રીતે નિફ્ટી નિફ્ટીનો આજે હાઈ થયો ત્રેવીસ હજાર નવસો ને પંદર, તો ત્રેવીસ હજાર નવસો પંદર ઉપર બજાર જાય તો તેજી કરવાની, અને ધારો કે આજનો લો છે ત્રેવીસ હજાર પાંચસો ને નવ્વાણું, એ તૂટે તો મંદી કરવાની. એટલે આ બે લેવલ આપ નોટ ડાઉન કરી રાખજો અને બજાર કઈ તરફ જાય છે એ આપણે જોઈશું. બીજું મિત્રો, આવતીકાલે એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસની વિદાય થઈ રહી છે. બે હજાર ચોવીસની વિદાય થઈ છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં આપ જાણો છો તેમ લગભગ નવ ટકા, અંદાજે નવ ટકાનું સેન્સેક્સ અને નિફ્ટીમાં રોકાણકારોને રિટર્ન મળ્યું છે. તો બે હજાર પચીસમાં હવે કેટલું રિટર્ન મળશે તો આવતીકાલનો આપણે સ્પેશિયલ વિડીયો બનાવવાના છીએ કે બે હજાર પચીસ કેવું જશે, કેટલું રિટર્ન મળશે અને કયા સેક્ટરના સ્ટોક ચાલશે એ આપણે આવતીકાલના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. એટલે આજે તો સોમવતી અમાસની આપણે વાત કરી. અને હા, બીજી વાત એફઆઈઆઈના ફિગર્સની રહી ગઈ છે. તો એફઆઈઆઈએ સત્યાવીસમી ડિસેમ્બરે એટલે કે શુક્રવારે તેરસો ને ત્રેવીસ કરોડનું નેટ સેલ કર્યું હતું. તેની સામે ડીઆઈઆઈએ પચીસો ને ચુમ્માલીસ કરોડનું નેટ બાય કર્યું હતું. મિત્રો, એફઆઈઆઈ ડિસેમ્બર એન્ડિંગ હોવા છતાં પણ અને પંદરમી ડિસેમ્બર પછી તો એમને વેકેશનના મૂડમાં આવી જાય, તેમ છતાં પણ એફઆઈઆઈ એકત્રીસમી ડિસેમ્બર સુધી સતત વેચવાલ રહી છે બજારમાં. એટલે હવે પછી જે બે હજાર પચીસનું નવું વર્ષ શરૂ થશે તેમાં એ શું કરશે, નવા ફંડનું રોકાણ લાવશે કે નહીં લાવે, અનેક સવાલના જવાબો છે. તો આપણે આવતીકાલના વિડીયોમાં આ અંગે ચર્ચા કરવાના છીએ. અને આવતીકાલના વિડીયોમાં આપણે બે હજાર પચીસમાં જેને કહેવાય કે કયા સેક્ટરના સ્ટોક બેસ્ટ બાય રહેશે એ અંગે પણ ચર્ચા કરીશું. રોકાણકારોએ કઈ રીતની સ્ટ્રેટેજી અપનાવી જોઈએ, કારણ કે સ્ટ્રેટેજી બદલવી પડશે. સેન્સેક્સ અને નિફ્ટી ભલે ઘટે પણ એવા સેક્ટર પસંદ કરવા છે કે જે બે હજાર પચીસમાં એ આઉટ પરફોર્મ કરે, એ રીતની આપણે કંઈક આવતીકાલના વિડીયોમાં વિશેષ ચર્ચા કરીશું અને ઊંડાણપૂર્વક આપણે માહિતી હું પીરસીશ. બીજું મિત્રો, પહેલી ફેબ્રુઆરીએ બજેટ આવી રહ્યું છે, કેન્દ્રીય બજેટ. નાણાપ્રધાન નિર્મલા સીતારામન બજેટ રજૂ કરવાના છીએ. તો આપણે આ YouTube channel Investing A to Z ઉપર બજેટનું જે વિશ્લેષણ છે એ દરરોજ આપણે આપવાના છીએ. તો આ યુટ્યુબ ચેનલ આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. શેર બજારને લગતી કે કમોડિટી માર્કેટને લગતી કે ઇન્વેસ્ટમેન્ટને લગતી તમામ માહિતી રજે રજની એનું વિશ્લેષણ આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર કરવાના છીએ અને એની એની માહિતી અમે તમને રજે રજ સુધી પહોંચાડવાના છીએ. બજેટની આશા અપેક્ષા હોય, તેની બજાર ઉપર શું અસર પડશે, આ તમામ માહિતી હવે પહેલી જાન્યુઆરીથી ઓલમોસ્ટ આપણે શરૂ કરી દેવાના છીએ, એટલે આપ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમને ખૂબ સરસ માહિતી ગુજરાતીમાં, એ પણ માતૃભાષામાં હું તમને માહિતી પૂરી પાડવાનો છું. અને આ આપણે જે આ વિડીયો જે હાલ બનાવી રહ્યા છીએ તે માત્ર આપના ઇન્ફોર્મેશન માટે છે, એજ્યુકેશન પર્પઝથી બનાવી રહ્યા છીએ. શેરબજારનું રોકાણ જે જોખમોને આધીન હોય છે એ તો આપ જાણો જ છો. તેમ છતાં પણ આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, મને કમેન્ટ્સ પણ કરજો અને સબસ્ક્રાઈબ ખાસ કરજો. Thank you very much.